સ્વાધ્યાય સાત પોઈન્ટ બે, પ્રશ્ન બીજો. ત્રિકોણ એબીસી માં એડી એ બીસી નો લંબ દ્વિભાજક હોય તો સાબિત કરો કે ત્રિકોણ એબીસી ની બે બાજુઓ એબી અને એસી છે એ સમાન મૂલ્યની છે. એક ત્રિકોણ એબીસી આપેલો છે, જેમાં બાજુ બીસી નો લંબ દ્વિભાજક છે એ બાજુ એડી છે. તો સાબિત કરવાનું છે કે આ ત્રિકોણની બંને બાજુ એબી અને એસી છે એ સમાન છે તથા ત્રિકોણ એબીસી છે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. સૌથી પહેલા અહીં ત્રિકોણ એબીસી માં એડી લંબ બીસી આપેલ છે, બરાબર છે? તો એનાથી આપણને અહીંયા બે ત્રિકોણ દેખાય છે. એક ત્રિકોણ છે એડીબી નામનો, બીજો ત્રિકોણ છે એડીસી નામનો. તો એ જ બંને ત્રિકોણ માટે ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસી માટે આપણે ધ્યાનપૂર્વક જોઈએ બંને આકૃતિ ત્રિકોણની અંદર, તો બંનેમાં એક બાજુ એડી સામાન્ય દેખાય છે, એટલે કે એડી બરાબર એડી સામાન્ય બાજુ. બીજી વાત, લંબ દ્વિભાજક હોવાને કારણે આ બે કટકા કેવા થાય? સમાન થાય. તથા અહીંયા જે આગળ ખૂણો બને છે એ કાટખૂણો રચાય, તો એ ખૂણો થશે ખૂણો એડીબી નામનો અને પેલી તરફ ખૂણો થશે એડીસી નામનો, બંને છે કાટખૂણ. અને ત્રીજી વાત, બંને ભાગ કેવા છે? સમાન, એટલે કે બીડી બરાબર ડીસી થશે. લંબ દ્વિભાજકથી બનતા ભાગ. તો બા ખુ બા, એટલે કે આપણે આ ત્રિકોણની અંદર આવા બે ત્રિકોણો જોયા, જેમાં અહીંયા એડી, અહીંયા બી અને અહીંયા સી, આ બંને બાજુ સમાન છે, આ બંને કાટખૂણા સમાન છે અને આ બે બાજુઓ સમાન થાય છે. તો માટે બા ખુ બા શરત મુજબ કહી શકાય કે ત્રિકોણ એ ડી બી એકરૂપ ત્રિકોણ એ ડી સી થાય. બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણો થાય છે. આપણે જાણીએ છીએ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. એના પરથી આપણે લખી શકીએ એબી અને એસી સમાન બાજુઓ છે, એબી બરાબર એસી બાજુઓ છે. અને જો ત્રિકોણ એબીસી માં બે બાજુઓ સમાન સાબિત કરી દીધી આપણે, તો કહી શકાય કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો આ છે પ્રશ્ન ક્રમાંક બે. દાખલા નંબર ત્રણ. એક સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી માં બીઈ અને સીએફ એ અનુક્રમે બાજુઓ એબી અને એસી પરના વેધ છે. દાખલા નંબર ત્રણ માટે અહીંયા આપણને એક સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો છે, જેની બે સમાન બાજુઓ એટલે કે એબી અને એસી પર અનુક્રમે વેધ આવેલા છે. બીઈ અને સીએફ નામના વેધ આવેલા છે. તો આપણે સાબિત કરવું છે કે આ બંને વેધ સમાન છે. એક જ પરિણામ સાબિત કરવાનું છે કે બીઈ અને સીએફ સમાન છે, આ સાબિત કરવાનું છે. બરાબર છે? ચાલો, તો સૌથી પહેલા આપણને જે માહિતી આપેલી છે એ માહિતીને લખીએ. અહીં શું વાત આપેલી છે? ત્રિકોણ એબીસી માં બીઈ અને સીએફ એ અનુક્રમે એસી અને એબી પરના વેધ છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસે બનતા ત્રિકોણો ત્રિકોણ એ બી ઈ અને બીજો ત્રિકોણ જે છે એ કંઈક આ રીતના આપણને જોવા મળે છે, એ એફ સી. બરાબર છે? ત્રિકોણ એ બી ઈ અને ત્રિકોણ એ સી એફ માટે જોઈએ તો બંનેમાં પક્ષમાં કીધેલા પ્રમાણે સમદ્વિબાજુ ત્રિકોણ હોય, તેથી એબી અને એસી બાજુઓ કેવી છે? સમાન મૂલ્યની છે, પક્ષની અંદર આપેલું છે. બીજી વાત, બંને જગ્યાએ વેધ હોવાને કારણે કાટખૂણા રચાય છે, એટલે કે ખૂણો એ ઈ બી અને ખૂણો એ એફ સી કાટખૂણા. અને ત્રીજી વાત, બંનેમાં સામાન્ય હોય એવી વાત કઈ થશે?
ખૂણો એ બંનેમાં કેવો છે? સામાન્ય ખૂણો થાય. ખૂણો એ બંનેમાં કેવો છે? સામાન્ય ખૂણો. તો આપણે જોઈ શકીએ છીએ, આપણે આ ખૂણો અને આ ખૂણો બંને ત્રિકોણ માટે લીધા અને આ એક બાજુ લીધેલી છે. તો ખુ ખુ બા ખુ ખુ બા શરત મુજબ માટે ખુ ખુ બા શરત મુજબ કહી શકાય ત્રિકોણ એ બી ઈ એક રૂપ ત્રિકોણ એ સી એફ થાય. બરાબર છે? અને આપણે જાણીએ છીએ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય. તો એનો મતલબ એવો થયો કે બીઈ અને સી એફ સમાન મૂલ્યના થાય છે. બીઈ અને સી એફ સમાન મૂલ્યના થાય છે. નંબર ચાર, ત્રિકોણ એબીસી ની બે બાજુઓ એ બી અને એસી પરના વેધ, બે વેધ બંને વેધ સમાન છે. અહીંયા આપણને કીધું છે કે બીઈ અને સીએફ સમાન છે, તો સાબિત કરવાનું છે પેલું ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ એ સી એફ, અને બીજું પરિણામ સાબિત કરવાનું છે કે એ બી અને એસી સમાન બાજુઓ છે, એટલે કે ત્રિકોણ એબીસી છે એ સમદ્વિબાજુ ત્રિકોણ થાય છે. અહીંયા આપણને ત્રિકોણ એબીસી માં અહીં ત્રિકોણ એબીસી માં બંને વેધ સમાન છે, એટલે કે બીઈ બરાબર સીએફ આપેલ છે. ચાલો, તો જે ત્રિકોણને એકરૂપ દર્શાવવાના છે એ જ બંને ત્રિકોણને ધ્યાનમાં લઈએ તો આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે બંને ત્રિકોણ કંઈક આપણને આ રીતના જોવા મળે છે. બરાબર છે? ચાલો, તો અહીંયા આ બંને ત્રિકોણની અંદર આપણે પહેલી વાત તો એ શું કામ કરી શકશું? બે ખૂણાઓ. કયા બે ખૂણાઓ? તો કે બીઈ અને સીએફ આપણને પેલા સમાન આપેલા છે. અહીંયા બે કાટખૂણા થાય રચાશે. ચાલો, તો સૌથી પહેલા વાત ત્રિકોણ એ બી ઈ અને બીજો ત્રિકોણ છે એ સી એફ માટે. આ બંને ત્રિકોણને ધ્યાનપૂર્વક આપણે જોઈએ તો બંનેમાં પક્ષની અંદર પેલી વાત આપેલી છે કે બીઈ અને સી એફ બંને કેવા છે? સમાન, એટલે કે પક્ષની અંદર વાત કરેલી છે, બંને વેધ સમાન છે. બીજી વાત, બે કાટખૂણા રચાય છે, તો અહીંયા છે ખૂણો એ ઈ બી અને અહીંયા છે ખૂણો A F C, A F C બંને છે કાટખૂણા. અને બંને ત્રિકોણની અંદર એ ખૂણો એ સમાન છે, સામાન્ય ખૂણો. તો બે ખૂણા અને એક બાજુ માટે શરત થઈ ખુ ખુ બા. શરત મુજબ કહી શકાય ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ એ સી એફ થાય, એટલે કે બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ થશે. પેલું આપણને આ રીતના જોવા મળે છે. બીજી વાત, આપણને ખ્યાલ છે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય પરથી આપણે કહી શકીએ કે એબી અને એસી એબી અને એસી બાજુઓ સમાન થાય છે. એના માટે આપણે કહી શકીએ, કહી શકાય કે ત્રિકોણ એ બી સી સમદ્વિબાજુ ત્રિકોણ છે. દાખલા નંબર છ, જેમાં એબી અને એસી સમાન હોય તેવો એક સમદ્વિબાજુ ત્રિકોણ એ બી સી છે અને આપણને એવું કીધેલું છે કે એ બી સી અને એક બિંદુ આપેલું છે ડી. એ બી અને એસી સમાન છે તથા એડી અને એ બી પણ સમાન છે. તેવું બિંદુ ડી ડી બી એ પર લો અને સાબિત કરવાનું છે કે ખૂણો બી સી ડી કાટખૂણો થાય. આ સાબિત કરવું છે, તો કઈ વાંધો નહીં, આપણે કરી દઈએ સાબિત. અહીં ત્રિકોણ એબીસી માં અહીં ત્રિકોણ એબીસી માં કઈ બે બાજુ એબી બરાબર એસી હોવાથી, આ બે હોવાથી આપણે જાણીએ છીએ કે ખૂણો બી અને ખૂણો એ સી ડી સમાન થશે. કારણ શું છે એનું? તો કે આપણે જાણીએ છીએ કે ત્રિકોણમાં ત્રિકોણમાં સમાન બાજુઓની સામેની સામેના ખૂણા સમાન હોય, એટલે આપણે કહી શકીએ કે બે બાજુઓ સમાન છે, જેથી એની સામસામેના ખૂણાઓ પણ સમાન થાય. તો ખૂણો બી અને ખૂણો સી એ બંને સમાન થશે અને ત્રિકોણ એ સી ડી માં ત્રિકોણ એ સી ડી માં બે બાજુઓ સમાન છે. કઈ? તો કે એ સી બરાબર એ ડી. આ કેમ થશે? તો કે આપણને ખબર છે કે એ બી બરાબર એ ડી છે અને એ બી એ એસી ને પણ સમાન છે, તો આ પક્ષમાં આપણને આપેલી વાત થઈ. રેડી? તો એની સામેના ખૂણા એટલે કે ખૂણો ડી અને ખૂણો એ ખૂણો એ સી ડી બંને કેવા થાય? સમાન મૂલ્યના થશે. બરાબર છે? તો સમીકરણ એક અને બે નો સરવાળો કરીએ. સમીકરણ એક વત્તા બે લેતા શું થઈ જશે? ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર થશે ખૂણો એ સી ડી વત્તા ખૂણો એ સી, અહીંયા થશે એ સી બી, બરોબર? એ સી બી અને એ સી ડી બંને કેવા થાય? સમાન મૂલ્યના થાય. A C B, A C B અને એ સી ડી બંનેને ભેગા કરીએ તો આખો ખૂણો ડી સી બી અથવા બી સી ડી બને છે. કયો ખૂણો બનશે? બી સી ડી બને છે. ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર બી સી ડી થાય અને પરિણામ આપી દઈએ સમીકરણ નંબર ત્રણ. ચાલો, તો હવે આપણે આખા ત્રિકોણ એડીસી માટે, હવે ત્રિકોણ એડીસી માં ધ્યાનપૂર્વક જોઈએ તો ત્રણેય ખૂણાના માપનો સરવાળો, એ ત્રણેય ખૂણા એટલે ખૂણો ડી બી સી વત્તા ખૂણો બી સી ડી વત્તા ખૂણો C D B, C D B બરાબર કેટલા થાય? એકસો ને એસી. કારણ કે એ તો આપણો ત્રિકોણનો ગુણધર્મ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો એસી થાય. ખૂણો ડીબીસી, ડીબીસી એટલે કે આ ખૂણો બી એટલે કે ખૂણો બી અને ખૂણો C D B, C D B એટલે કે ખૂણો ડી, ડી બરાબર એસી ડી. તો બી અને ડી એ બંનેનો સરવાળો આપણને બી સી ડી ખૂણો બને છે. તો આ બે ખૂણાને બદલે હું એક મૂકી શકું છું, ખૂણો બી સી ડી વત્તા ખૂણો બી સી ડી બરાબર થશે એકસો ને એસી અંશ. એક વત્તા એક બે ખૂણો બી સી ડી બરાબર એકસો એસી અંશ. ખૂણો બી સી ડી બરાબર એકસો એસી ભાગાકારમાં બે એટલે કે નેવું માપનો મળે. જેથી આપણે કહી શકીએ કે ખૂણો બી સી ડી કાટખૂણો થાય, જે વાત આપણે સાબિત કરવી હતી. બરાબર છે? તો આ પ્રશ્ન છ, જેમાં ખૂણો એ નેવું માપનો હોય તેવો અને એબી બરાબર એસી હોય તેવો એક કાટકોણ ત્રિકોણ એબીસી છે, તો ખૂણો બી અને ખૂણો સી ના માપ શોધો. દાખલા નંબર સાત. એક ત્રિકોણની અંદર એવો ત્રિકોણ છે કે જેમાં એબી અને બીસી બાજુ સમાન છે. અહીંયા ખૂણો એ નેવું માપનો આપેલો છે, બી અને સી, એમાં એબી અને એસી સમાન બાજુઓ છે, તો બી અને સી ખૂણાના માપ કેટલા થાય? સૌથી સરળતમ દાખલો. અહીં ત્રિકોણ એ બી સી માં ખૂણો એ બરાબર નેવું માપ તથા એબી બરાબર એસી હોવાથી શું થઈ જશે? ખૂણો બી બરાબર ખૂણો સી થાય. આપણે જાણીએ છીએ કે ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો એસી માપ થશે, જેમાં એ ખૂણાનું માપ નેવું માપ છે, ખૂણો બી વત્તા ખૂણો સી બંને સમાન છે, એટલે કોઈ પણ એક ખૂણાને ડબલ કરી દઈએ તો ખૂણો બી વત્તા ખૂણો બી બરાબર એકસો એસી માપ. નેવું પેલી બાજુ જશે, એક વત્તા એક એટલે બે ખૂણો બી બરાબર એકસો એસી માઇનસ નેવું માપ, તો ખૂણો બી બરાબર કેટલા થયા? નેવું માપના છેદમાં બે. તો તેથી આપણે કહી શકીએ ખૂણો બી બરાબર પિસ્તાલીસ માપ થશે. તો આના પરથી આપણે કહી શકીએ શું? આમ ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર પિસ્તાલીસ માપ થાય. અને એના પછી દાખલા નંબર આઠ, બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ સાઠ માપના હોય છે. દાખલા નંબર આઠ, સમબાજુ ત્રિકોણ, જે ત્રિકોણની બધી જ બાજુઓના માપ સમાન હોય, એ બી સી. અહીં ત્રિકોણ એ બી સી સમબાજુ ત્રિકોણ છે, તેથી શું થઈ જાય? એ બી બરાબર એસી બરાબર એ સી એ, એ બી બરાબર એસી બરાબર બીસી, ત્રણે ત્રણ બાજુઓ કેવી થશે? સમાન મૂલ્યની થાય. પરથી આપણે કહી શકીએ હવે ત્રિકોણ એ બી સી માં એબી અને એસી સમાન હોવાથી, એબી બરાબર એસી હોવાથી આ બંનેની સામસામેના ખૂણા કયા થાય? તો કે ખૂણો બી બરાબર ખૂણો સી અને એસી બરાબર બીસી હોવાથી તો ખૂણો એ અને ખૂણો બી કેવા થશે? સમાન થાય. અને ત્રીજી વાત, એબી અને બીસી સમાન હોવાથી એબી બરાબર એસી, એસી ની પણ બીસી હોવાથી કયા બંને ખૂણા સમાન થશે? ખૂણો એ બરાબર ખૂણો સી થશે. સમીકરણ નંબર એક, બે અને ત્રણ. તો આપણે કહી શકીએ સમીકરણ એક, બે અને ત્રણ પરથી કહી શકાય ખૂણો એ વત્તા ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી થાય. અને આપણે જાણીએ છીએ કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી અંશ થાય. ત્રણે ત્રણ ખૂણા સમાન મૂલ્યના છે, તો કોઈ પણ બે ની કિંમત આપણે ચેન્જ કરી દઈએ તો ખૂણો એ વત્તા ખૂણો એ વત્તા ખૂણો એ બરાબર એકસો એંસી અંશ. એક, બે અને ત્રણ, ખૂણો એ બરાબર એકસો એંસી અંશ. તો ખૂણો એ બરાબર એકસો એંસી ભાગાકારમાં ત્રણ, ખૂણા એ નું મૂલ્ય કેટલું મળશે? સાઠ અંશ થાય. તો આમ આમ ત્રિકોણ એ બી સી માં ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર સાઠ અંશ થાય, જે આપણે સાબિત કરવાનું હતું.
થઈ ને થઈ ને.